નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ડુંગળીના ભાવ વધશે કે ઘટશે વાત કરવાની છે મિત્રો. તો વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, ડુંગળીની બજારમાં મજબૂતાઈનો માહોલ યથાવત છે અને બજારમાં લેવાલી સારી હોવાથી ભાવમાં 2 દિવસમાં મણે રૂપિયા 100ની તેજી થઈ ગઈ છે. આગામી દિવસોમાં ડુંગળીની બજારમાં ભાવ હજી પણ વધે તેવી ધારણા કરવામાં આવી છે. તો ડુંગળીના વેપારીઓ છેક બાંગ્લાદેશમાં નિકાસ કરી રહ્યા છે અને સારા ભાવ મેળવી રહ્યા છે. સામે સાઉથની નવી ડુંગળીની આવકો વિલંબમાં પડી હોવાથી બજારમાં તેજી આવી છે. આગામી દિવસોમાં ભાવ હજી પણ થોડા વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. બજારનો ટોન સરેરાશ મજબૂત દેખાઈ રહ્યો છે. બજારમાં લેવાલી સારી આવશે તો ભાવ હજી પણ મણે રૂપિયા 50થી લઈને 100 વધી જાય તેવી ધારણા કરવામાં આવી છે. તો ગોંડલમાં લાલ ડુંગળીની 9500 કટ્ટાની આવક હતી અને ભાવ 20 કિલોના રૂપિયા 251થી લઈને 766 રૂપિયા હતા. તો મહુવામાં લાલ ડુંગળીની 2200 કટ્ટાની આવક સામે રૂપિયા 149થી લઈને 711 અને સફેદની 131 થેલીની આવક સામે ભાવ રૂપિયા 263થી લઈને 425 રૂપિયા હતા. તો મિત્રો, રાજકોટમાં 2300 કટ્ટાની આવક હતી અને ભાવ રૂપિયા 300થી લઈને 641 ભાવ ક્વોટ થયા હતા. નાસિકમાં ડુંગળીના ભાવમાં મજબૂતાઈ હતી. લસણગાંવ મંડીમાં ઉનાળુ ડુંગળીમાં રૂપિયા 1900થી લઈને 4000 હતા, જ્યારે એવરેજ ભાવ રૂપિયા 3400 જોવા મળ્યા હતા. ગોલટી કાંદાનો ભાવ રૂપિયા 2700થી લઈને 3400 હતા. ખાદ ક્વોલિટીના રૂપિયા 1400થી લઈને 2671 ભાવ રહ્યા હતા.